દોસ્તોને અત્યારે છે આપણે ઈડરિયા ગઢ પર. તમે જોઈ શકો છો ઈડરિયા ગઢ ઉપરથી જે idar sity છે તે તમે જોઈ શકો છો અને આજુબાજુનો જે નજારો પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અત્યારે આપણે છે રૂઢી રાણીનું જે માળિયું આવેલું છે ઈડરિયા ગઢ પર, છેક ઉપર એ જગ્યા પર છે અને ઉપરથી કંઈક આ રીતનો નજારો જોવા મળે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને દોસ્તો, જો તમારે આવા જ આનો ફૂલ વીડિયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ પર કલ્પેશ રાઠવા વ્લોગ પર તમને જોવા મળશે. તો આપણી જે યુટ્યુબ ચેનલ છે તે તમે ચેક કરી શકો અને ફૂલ વીડિયો આનો જોઈ શકો છો. ને દોસ્તો, ને ઈડરિયા ગઢ પર ખાસ કરીને જે રાજા દોલતસિંહનો મહેલ આવેલો છે એ પણ આપણા યુટ્યુબ ચેનલ પર તમને જોવા મળશે. તો ખાસ જોજો આપણો વીડિયો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આ અવનવા વ્લોગ જોવા મળશે.